સુરતમાં એક મહિલાને નોકરી અને લગ્નની લાલચ આપી સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનના સેનેટરી ઇન્સ્પેક્ટર પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એક જ સંપ્રદાયમાં સત્સંગ દરમિયાન બંને વચ્ચે પ્રથમ મુલાકાત થઈ હતી. ત્યારબાદ સેનેટરી ઇન્સ્પેક્ટરે મહિલાને બ્લેકમેલ કરી ધમકી આપી મહિલા સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. સેનેટરી ઇન્સ્પેક્ટર અને આ મહિલા બંને બ્રહ્મકુમારી ધર્મને માને છે. બંને સૌ પ્રથમ મહાશિવરાત્રિના કાર્યક્રમમાં કતારગામ ખાતે મળ્યા હતા અને ત્યારે વાતચીત થતાં મહિલા અને સેનેટરી ઇન્સ્પેક્ટરે બંને નંબરની આપલે કરી હતી. ત્યારબાદ ધીમે ધીમે મિત્રતા થઈ હતી. સાથે વાર તહેવારે સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખાભાઈ મીઠાઈ લઈને કામિનીબેનના ઘરે આવતા હતા. ત્યારબાદ તેમને અને તેમની દીકરીઓને ફરવા પણ લઈ ગયા હતા. ત્યારબાદ sanitary inspector Bhikhubhai Surat textile માર્કેટની સામે બ્રિજ નીચે પાલિકાના શૌચાલયમાં બનાવવામાં આવેલી નાની ઓરડીમાં વારંવાર દુષ્કર્મ ગુજારતો હતો, જેનાથી કંટાળી મહિલાએ સલાબતપુરા પોલીસ મથકમાં સેનેટરી ઇન્સ્પેક્ટર ભીખુ મુરજી અંજારા સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે તાત્કાલિક કતારગામ ઝોનમાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા ભીખો મુરજી અંજારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.